શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના અઠ્યાવીસમા શ્લોકનો અર્થ છે, હે ભારત, બધા પ્રાણીઓ જન્મ થતાં અગાઉ અપ્રગટ હતા અને મરણ પછી અપ્રગટ બની જશે. કેવળ વચમાં જ પ્રગટ દેખાય છે, એટલે આમાં શોક કરવાની વાત જ શું છે? જોવામાં, સાંભળવામાં અને સમજવામાં આવવાવાળા જેટલા પણ પ્રાણી એટલે શરીર છે તેઓ સઘળે સઘળા જન્મતા અગાઉ અપ્રગટ હતા, અર્થાત દેખાતા ન હતા. આ સઘળા પ્રાણી મરણ પામ્યા પછી અપ્રગટ થઈ જશે, અર્થાત એમનો નાશ થયા પછી તેઓ બધા નહીંમાં ચાલ્યા જશે, દેખાશે નહીં. આ બધા પ્રાણીઓ વચમાં અર્થાત જન્મ પછી અને મૃત્યુ પહેલાં પ્રગટ દેખા દેશે. જેવી રીતે સૂવા પહેલાં પણ સ્વપ્ન ન હતું અને જાગ્યા પછી પણ સ્વપ્ન ના રહ્યું, એવી જ રીતે આ પ્રાણીઓના શરીરોનો પહેલાં પણ અભાવ હતો અને પછી પણ અભાવ રહેશે, પરંતુ વચમાં ભાવરૂપે દેખાવા છતાં પણ વાસ્તવમાં તેમનો પ્રતિક્ષણ અભાવ થઈ રહ્યો છે. જે આદિ અને અંતમાં નથી હોતું તે વચમાં પણ હોતું નથી. આ સિદ્ધાંત છે. બધા પ્રાણીઓના શરીરો પહેલાં ન હતા અને પછી નહીં રહે. આથી વાસ્તવમાં તેઓ વચમાં પણ નથી, પરંતુ આ શરીરી પહેલાં પણ હતો અને પછી પણ રહેશે, આથી તે વચમાં પણ રહેશે. નિષ્કર્ષ આ નીકળ્યો કે શરીરોનો સદા અભાવ છે અને શરીરીનો કદી પણ અભાવ નથી, એટલા માટે આ બંનેના માટે શોક નથી થઈ શકતો.